એટલે મહારાજ કહે છે કે જો શુદ્ધ મુમુક્ષુ હોય એને તો કોઈક કલ્યાણના માર્ગમાંથી પાછો પાડે ને તો એની સાથે વેર થઈ જાય, એ ક્યારેય પણ એને વશ આધીન થાય નહીં. પછી પોતાનો મન અથવા બીજો માણસ તે ફરીને એ વાર્તા કહેવા આવે નહીં. હવે એ એમ હરિભક્તો ગોપાળાનંદ સ્વામીને એમ કે સ્વામી લ્યો કિસમિસ, હવે ન કે, અને કોક લઈ જાય તો ના પડે કે ભાઈ લઈ જા પાછી, સ્વામી નહીં ખાય, સ્વામીને નહીં ગમતો માટે આપણે એ કામ કરવો નહીં, એમ કરીને પાછો વળી જશે. આવા મિત્ર છે કોણ? મન અને જીવ એવા મિત્ર છે. જીવને ન ગમે એ ઘાટ મન ન કરે અને મન ઘાટ ઘડે એ જીવ ન કરે. બાકી મનનો તો સ્વભાવ છે, મનમાં તો સ્વભાવ છે, પણ જીવ જો બળ્યો હોય ને તો મનનું કયું માને નહીં. પણ જીવમાં જો થોડી મલિનતા હોય તો મન કે એમ જીવ કરવા માંડે, જીવ જો કરવા માંડે તો કલ્યાણના માર્ગમાંથી પડી જાય. અને જો મન સંકલ્પ કરે ભૂંડો તો જીવ બળ્યો હોય તો મન ઉપર રીસ ચડે, તો પછી મનમાં ક્યારેય ઘાટ ભૂંડો થાય જ નહીં. એટલે મૂળ વસ્તુ એ છે કે જીવ તમારો શુદ્ધ હોવો જોઈએ, તમારો જીવ છે નિર્મળ હોવો જોઈએ, તો જરૂર તમારું કામ સિદ્ધ થઈ જશે. અને એ શુદ્ધ ક્યારે થશે, નિર્મળ ક્યારે થાય? નિર્મળ ક્યારે થાય? સત્સંગ કર્યા કરો, વિચાર્યા કરો, સારું ગ્રહણ કરતા જાઓ, ખરાબને કાઢતા જાઓ, સારા માર્ગે ચાલ્યા જાઓ, ખરાબ માર્ગને છોડતા જાઓ, સત્સંગ કરતા જાઓ, વાતો સાંભળતા જાઓ, એમ સારી સારી વસ્તુને ગ્રહણ કરતા જાઓ અને ખરાબ વસ્તુને છોડતા જાઓ. સત્સંગમાં સારું આવે અને ખરાબ આવે, આવે કે ન આવે?
આવે. અરીસા ધર્યો હોય ને તો કૂતરું દેખાય અને સાધુય દેખાય. કેમ? કેમ દેખાય? અરીસો નિર્મળ છે એટલે એમાં કૂતરું દેખાય અને સાધુય દેખાય અને ભગવાનનો ભક્ત પણ દેખાય અને ભગવાન પણ દેખાય. અરીસો નિર્મળ છે એટલે. એમ આપણો જીવ જો નિર્મળ હોય ને તો સારું સારું બધું જ ગ્રહણ કરતો જાય અને ખરાબ કાઢતો જાય, છોડતો જાય. એટલે સત્સંગમાં પણ સારું આવે અને ખરાબ આવે, પણ એ ખરાબ એવું નથી હોતું કે જીવનો બગાડે. કેમ કે ક્યાંક તમને પોષણ મળે. એમ લખી કોઈ કે કે એક મંગળા બરાબર સો શણગાર, એટલે તમે શું કરશો? શું કરશો તમે? મંગળા કરશો. અને શણગાર નહીં કરો ચાલશે. એવું જ થયું ને? તમે એવું જ વિચાર્યું, સો એક મંગળા બરાબર સો શણગારે, એટલે તમે મંગળા કરી નાખી એટલે આપણી સો શણગાર ન થાય તોય ચાલે. કેનારો કે ખરો, તમે એક મંગળા કરો તમને સો શણગારનું ફળ મળશે. આ પેલો સો શણગાર કરવા આવશે? એકને રાજી કરી લ્યો, બાકી બધા નહીં કરો તો ચાલશે. તો તમે શું કરશો? બીજા બધાને તમે છોડી દેશો. હવે બીજા બધાને છોડ્યા ને એમાં કેટલાય હારા હતા એ તમે છોડ્યા. શણગાર કર, અરે મંગળા કરવા ગયો ને એનો આખો દિવસ કેવો હોય? સુસુપ્તિમાં જ હોય. એના કરતા શાંતિથી ભજન કરી અને સવારમાં પૂજા કરે ને તો કેવો કરે? મંગળામાં પહોંચવું જ, મંગળામાં પહોંચવું જ, મંગળામાં પહોંચવું જ, મંગળામાં પહોંચવું જ, એટલે જ એ જ હોય. તો એને નાહવામાં, ધોવામાં, પૂજા કરવામાં, માનસી પૂજામાં કેવું હોય? ફટ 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 અડધો કલાકમાં પૂરો કરે. કેમ મંગળા કરવા જાવ? કેમ મંગળા? તો કે સો શણગારનું ફળ મળે.
એટલે પણ તારી માનસી ગઈ, તારી કથા ગઈ, તારું પૂજા ગઈ, આ બધું ગતુરિયાનું હું? એટલે એવું નથી ન કરવું, એવું નથી, નહીં તો તમે આવડું કે ના નહીં કરવી મંગળા, આમ જાય તો કરવાનું બધું જ, મંગળાઈ કરવાની, શણગારે કરવાની, કથાએ કરવાની, માનસી કરવાની, પૂજાએ કરવાની, બધું કરવાનું. મન છે ને બધું જ વિચારે, ઉલટું વિચારે ને સવડું વિચારે. પણ જો જીવ નિર્મળ હશે ને તો એ મન ખોટું વિચારશે તો એ વિચારવા નહીં દે ને એનું ગ્રહણ નહીં કરે. સારું વિચારશે ને તો જ એને ગમતું હશે જીવને તો જ કરશે, નહીંતર નહીં કરે. એટલે સત્સંગ કરીએ ને ત્યારે આ બધી જ પરિસ્થિતિઓ આવે, ન આવે ની બધી પરિસ્થિતિ આવે. પણ જીવ જો નિર્મળ હશે ને તો એને બધી જ વાતો શ્રેષ્ઠ લાગશે. મનને અલગ અલગ વિભાગીકરણ કર્યા કરશે. બાકી બધી કથા, બધી જ બધો જ સત્સંગ છે ને એ શ્રેષ્ઠ જ છે. કોઈ વસ્તુ ગૌણ નથી, કોઈ ન્યૂન નથી. એટલે જીવને ન ગમે એવો ઘાટ ઘડે જ નહીં. અને જ્યારે મનને અયોગ્ય ઘાટ થઈ જાય ત્યારે જીવને મન ઉપર અતિશય રીસ ચડે, જેથી કરીને મન કોઈ દિવસ ફરીવાર ઘાટ ઘડે નહીં. આ બધા છે ને, આ વાતો છે ને સૂક્ષ્મ છે, પણ બહુ લાંબા ગાળા સુધીની વાતો છે. જીવ જો અંતર નિર્મળ હશે ને તો કોઈ કાળે ક્યારેય વિઘ્ન આવશે નહીં. મન તો મલિન જ છે, પણ જીવને નિર્મળ રાખો, જેથી કરીને પેલું તલાવમાં પાણી છે ને એકદમ ચોખ્ખું કાચ જેવું હોય, એમાં બે ડોલ માટીવાળું નાખો, સાબુવાળું નાખો તો એ પાણી ચોખ્ખું તલાવ છે, એમાં બે ડબલા નાખો ને, બે ડોલ નાખો ને, એમાં કંઈ બધું ગંદુ થાય નહીં. કેમ કે પેલું પાણી ઝાઝું છે, નિર્મળ છે, એટલે એમાં ખરાબ નહીં થાય. પણ ખરાબ પાણી છે ને એમાં બે ડોલ ખારા હારું નાખો તો સારું છે ને એ બગડી જશે, ખરાબ થઈ જાય. એટલે જીવને નિર્મળ રાખશો ને તો તમારી બધી જ ક્રિયાઓ સારી થશે. માટે ભગવાનના ભક્તોએ જીવને બળિયો કરવાનો, જીવને બળિયો કરીને શુદ્ધ કરવાનો. સહજાનંદ સ્વામી મહારાજની શ્રી.